જી, તમારું નામ?
મારું નામ ગણપતભાઈ છે.
અ, શું રજૂઆત લઈને આવ્યા?
રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ભંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે કથા કરવાનો છે, બરોબર? પણ પોતે જ એવા સૃષ્ટિ વિરોધના કૃત્ય કરે છે અને ન કરવાના ધંધા કરે છે. તો ત્રણ વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, કારણ કે એના ખરાબ કાંડને હિસાબે. તો હવે એ આવતીકાલે કથા વાંચશે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે, બરોબર? તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી હાંકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાવીને ઘરે મોકલી દો. અને આવા વારંવાર દેવી દેવતાઓના અપમાન કરે છે. હવે બી- અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો નથી, પણ અમે લોકોએ પણ આનાથી ખૂબ કંટાળી ગયેલા છે. તો હવે આવાને કાઢો, એ જ અમારી રજૂઆત છે.
શું રજૂઆત રજૂઆત લઈને આવ્યા? શું માંગ?
બાબુભાઈ બચુભાઈ મોતીસરિયા.
શું રજૂઆત લઈને આવ્યા?
રજૂઆત જે સ્વામિનારાયણની ભગવાનની આજ્ઞાની વિરુદ્ધ જે સા- સંતો વર્તે છે, ન કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને વ્યભિચાર કરે છે, તો આવા સાધુની સત્સંગમાં જરૂર નથી અને ન બોલવાના ભાષણ બોલે છે.
બાળકો સાથે દુષ્કૃત્ય કર- કરતા હોય છે, ટિપ્પણીઓ ભગવાન વિરુદ્ધ, કેટલું ગંભીર કહેવાય બાબત?
હા, ઘણું ગંભીર કહેવાય એમ. સમાજમાં ઉહાપો થાય અને ઉશ્કેર ઉશ્કેરણીજનક ભાષણ કરે છે, તો આવવાની જરૂર શું છે સત્સંગમાં?
દેવી દેવતાઓ વિરુદ્ધ પણ ટિપ્પણીઓ કરે છે.
હા, બોલે છે, બોલે છે.
શું
તમે કયા રજૂઆત કરવા આવ્યા છો?
હમ અને ઘણી ઘણી ફરિયાદ કરી છે, છતાં આના કોઈ પગલા લેવાના નથી હજુ સુધીમાં.
ઘણી થયેલી છે.
અને
શું માંગ
કયા રજૂઆત કરવા આવ્યા છો?
હે, અમે અહીંયા સુરતમાં આવ્યા છે, કલેક્ટર કચેરીએ.
કયા રજૂઆત કરવા આવ્યા?
સૃષ્ટિ વિરુદ્ધ.